ગાયત્રી મંત્ર સદબુદ્ધિનો મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આજની વાર્તા.
વર્ગીસ પોતાની સમાચાર પત્રની ઓફિસમાં બેઠા હતા ત્યારે ત્યાં એક વિદ્યાર્થી આવ્યો અને કહ્યું, સર, મારી આર્થિક સ્થિતિ સારી નથી, મને ભણતરમાં તકલીફ થાય છે, શું મને કંઈ કામ મળી શકે? વર્ગીસે તેને સમાચાર પત્ર વહેંચવાનું કામ આપી દીધું. એના ગયા પછી વર્ગીસનો એક કર્મચારી એ વર્ગીસને પૂછ્યું, સર, જ્યારે પણ કોઈ વિદ્યાર્થી આવે છે ત્યારે તમે તેને વધારે રૂપિયા આપીને કોઈને કોઈ કામ પર રાખી લો છો, આવું શું કામ? વર્ગીસ પોતાના નાનપણની યાદોમાં ખોવાઈ ગયા. વર્ગીસના પિતાજી ગરીબ હતા. વર્ગીસને ભણતરમાં તકલીફ થતી હતી. તેમણે પોતાની સમસ્યાની વાત પોતાના મિત્ર મનોહરને કરી. મનોહરે કહ્યું, હું સવારે સમાચાર પત્ર વહેંચવાનું કામ કરું છું અને એનાથી મારી પૈસાની સમસ્યા ઉકેલાણી છે. વર્ગીસે કહ્યું, મને સવારે ઉઠવામાં તકલીફ થાય છે, હું કેમ કરી શકીશ? મનોહરે કહ્યું, વર્ગીસ, શું તને સવારે ઉઠવામાં તકલીફ થાય છે કે તું સવારે ઉઠવા જ નથી માંગતો? મિત્ર, ક્યાં સુધી આવી રીતે બહાના બનાવી બનાવીને પોતાની જાતને સમસ્યાઓની સાંકળમાં જકડી રાખીશ? આઝાદ કર પોતાની જાતને. મારી સાથે સમાચાર પત્રની ઓફિસમાં ચાલ અને કાલથી કામ શરૂ કર. વર્ગીસને મનોહરની આ વાત સમજાઈ ગઈ. ક્યાં સુધી પોતાની જાતને સાંકળથી બાંધીને રાખશે તે? તે ગયા, તેને કામ શરૂ કર્યું અને તેની સમસ્યાઓ હલ થઈ ગઈ. વર્ગીસ જ્યારે કોલેજમાં ગયા ત્યારે તેઓ પાર્ટ ટાઈમ ટ્યુશન કરાવતા હતા. તેમને પોતાની મદદ પોતે જ કરી અને પોતાને આગળ વધવામાં પોતે જ મદદ કરી. બાળકો, જેટલા પણ મહાન વ્યક્તિઓ થયા તે એટલા માટે મહાન નથી થયા કે એના જીવનમાં સમસ્યાઓ ન હતી. તે લોકોએ સમસ્યાનો ઉકેલ શોધ્યો અને પોતાની જાતને એ સાંકળમાંથી મુક્ત કરી અને આગળ વધારી. ભારતના પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજી. ટીચરે કહ્યું, કાલે પુસ્તક લઈને આવજે, બાકી પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. એ ગરીબ હતા એવું ન હતું. તેમને શું ઉપાય શોધી કાઢ્યો ખબર છે?
રાત્રે એ એમના મિત્ર પાસે ગયા, પુસ્તક ઉધાર પર લીધી અને આખી રાત સુધીમાં તો નોટ પર કોપી કરી લીધી. સવારમાં શિક્ષકને બતાડ્યું અને શિક્ષક ખુશ થઈ ગયા. ઈશ્વરચંદ વિદ્યાસાગરજી. પિતાજીએ કહ્યું, બેટા, આપણે ગરીબ માણસો છીએ, આપણા નસીબમાં ભણતર નથી. એમને શું કર્યું? સમસ્યાઓમાં ફસાઈ રહ્યા? ના, સ્કૂલ જવાવાળા બાળકો સાથે તેને મિત્રતા કરી અને હાઈસ્કૂલમાં જ્યારે ફી ભરવામાં પરેશાની આવી રહી હતી ત્યારે ભણવાની એટલું સારી રીતે કર્યું અને એટલા સારા નંબરથી લાવ્યા કે શિક્ષકો ખુશ થઈ ગયા અને તેમની ફી માફ કરી દીધી. બની શકે કે તમારા જીવનમાં પણ મુશ્કેલીઓ હોય, પરંતુ તમને ખબર છે, જ્યાં મુશ્કેલીઓ છે ત્યાં જ ઉકેલ છે. અને એવું પણ કહેવામાં આવે છે કે મુશ્કેલીઓને મુશ્કેલીઓ સમજવી જ બહુ મોટી મુશ્કેલી છે. એટલા માટે તમે મુશ્કેલીઓનો ઉકેલ શોધો અને એ ઉકેલને જીવનમાં અપનાવો અને આગળ વધો. બની શકે તમારા જીવનમાં કોઈ ખુલ્લો દરવાજો હોય અને તમે તે ખુલ્લા દરવાજાને એટલા માટે નથી જોઈ શકતા કેમ કે તમારું ધ્યાન હંમેશા બંધ દરવાજા તરફ રહે છે. અર્થાત તમારા જીવનમાં શું મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓની બાબતમાં જ તમારા વિચારો ચાલતા રહે છે. તમારા મનમાં એ મુશ્કેલીઓનો ઉપાય કાં તો આવતો નથી, કાં દેખાતો નથી, અને જો દેખાય તો પણ તમે તેને અપનાવતા નથી. એટલા માટે જો જીવનમાં આગળ વધવું હોય તો મુશ્કેલીઓથી બહાર નીકળો, ઉપાય શોધો અને એ ઉપાયના ઉકેલને અપનાવો. અને હજી એક વાત કે વર્ગીસની જેમ જ્યારે તમે જીવનમાં કંઈક બની જાઓ ત્યારે એ લોકોની મદદ જરૂર કરો જેને મદદની જરૂર હોય, કેમ કે અન્યની મદદ કરવી એ આપણું કર્તવ્ય છે. આપણા ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી પણ કહેતા હતા, મુશ્કેલીઓનો સામનો કરીને જ તેનાથી જીતી શકાય. આભાર.